હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, જય માતાજી. આજે આપણે બનાવીશું મસાલા રાઈસ અને ગુજરાતી ગળી કઢી. તેના માટે એક ડુંગળી, એક ટામેટું, અડધું કેપ્સિકમ અને એક બટાકું અને લીલી તુવરના દાણા લઈશું. લસણ અને આદુની પેસ્ટ બનાવી દઈશું અને બધા જ શાકભાજીને સમારી લઈશું. એક કુકરમાં ચાર પાંચ પળી તેલ અને એક ચમચી ઘી ઉમેરીશું. તેલ અને ઘી ગરમ થઈ જાય તો પછી તેની અંદર જીરું, સૂકા મરચાં, તમાલપત્ર, લવિંગના બે ચાર દાણા, મરીના બે ચાર દાણા, તજ, બાદિયા ઉમેરીશું. પછી તેની અંદર એક ચમચી આદુ લસણની પેસ્ટ અને એક ચમચી હિંગ ઉમેરીએ. આદુ લસણની પેસ્ટ હલકી ગોલ્ડન કલરમાં થઈ જાય ત્યાં સુધી સરસ એવી શેકી લઈએ બે ત્રણ મિનિટ માટે. પછી તેની અંદર ડુંગળી ઉમેરીએ અને તેને પણ સારી રીતે શેકી લઈએ. લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને મીઠું ઉમેરી દઈએ સ્વાદ પ્રમાણે. તેને પણ બરાબર મિક્સ કરીને શેકી લઈશું. પછી તેની અંદર સમારેલા ટામેટાં અને કેપ્સિકમ ઉમેરીએ, તેને પણ મિક્સ કરી લઈએ સારી રીતે. પછી તેની અંદર બિરયાની મસાલો ઉમેરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. બધું સારી રીતે શેકાઈ જાય એટલે તેની અંદર થોડું પાણી ઉમેરી દઈએ અને પછી બધું મિક્સ કરી લઈએ. અને તેમાં તેલ છૂટું પડી જાય એટલે પછી તેની અંદર સમારેલા બટાકા અને લીલી તુવરના દાણા ઉમેરીએ. અને બધું મિક્સ થઈ જાય પછી અંદર ચોક ચોખા ઉમેરી લઈએ.
અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. પછી તેને ઢાંકણ બંધ કરીને બે ત્રણ મિનિટ માટે શેકી લઈશું. ચોખા પર તેલની લેયર આવી જાય ત્યાં સુધી શેકીશું અને પછી તેની અંદર એક ગ્લાસ પાણી ઉમેરીએ. અને ચોખાને વધારે હલાવવાનું નથી, એટલે થોડું મિક્સ કરીને રહેવા દઈશું. પછી તેની અંદર સમારેલા બે ચાર મરચાંની કાતરી અને ફુદીનો ઉમેરી દઈશું અને પછી કુકર બંધ કરીને એક વિસલ વાગે ત્યાં સુધી થવા દઈશું અને પછી ગેસ બંધ કરી દઈશું. પછી કઢી માટે પાંચસો ગ્રામ છાશની અંદર એક ચમચી બેસન, મીઠું, એક ચમચી ખાંડ, ગરમ મસાલો અને લીલા મરચાં અને જીરુંની પેસ્ટ ઉમેરીએ અને બધું મિશ્રણને મિક્સ કરીને પછી ગેસ પર તપેલી મૂકી દઈએ. ધીમા ગેસે થવા દઈશું. બરાબર કઢી ઉકળી જાય ત્યાં સુધી બનાવીશું, ઉકળવા દઈશું એને. પછી એક વઘારિયું લેશું, તેની અંદર એક ચમચી ઘી લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે તેની અંદર જીરું, લીમડીના પાન, સૂકું મરચું અને જો તમારે એક ચમચી હિંગ નાખવી હોય તો નાખી શકો છો. બધું બરાબર થઈ જાય, શેકાઈ જાય એટલે પછી તેને કઢીમાં ઉમેરી દઈશું આ વઘારને અને મિક્સ કરી લઈશું. જો તમને રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.